માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત વિભાગ અને વેપારી વિભાગમાં ભારતીય જનતા પાર્ટીએ તેના ઉમેદવારો જાહેર કર્યા. મહારાજા કૃષ્ણકુમારસિંહજી માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂત વિભાગ અને વેપારી વિભાગની આવતા દિવસોમાં ચૂંટણી યોજાવાની છે, જેના ઉમેદવારોનું ભારતીય જનતા પાર્ટીએ નામો જાહેર કર્યા છે. જેમાં રઘુવીરસિંહ સુખુભા ગોહિલ, સંજયસિંહ સુખદેવસિંહ ગોહિલ, દિગ્વિજયસિંહ પરબતસિંહ ગોહિલ, નોંઘાભાઈ ભીખાભાઈ જાંબુચા, ભરતભાઈ સુખાભાઈ સરવૈયા, ઘનશ્યામભાઈ ઝવેરભાઈ સોનાણી, રણછોડભાઈ વાલજીભાઈ જાજડિયા, વલ્લભભાઈ દયાળભાઈ મકવાણા, ભૂપતભાઈ જગાભાઈ બારૈયા અને વાલાભાઈ સાદુલભાઈ ખમલ. જ્યારે વેપારી વિભાગમાં પિયુષભાઈ પ્રદીપકુમાર શાહ, નિલેશભાઈ નવલચંદભાઈ શાહ, મુકેશભાઈ વાલજીભાઈ ખમલ અને અર્પિતભાઈ જસવંતરાય શાહના નામ જાહેર કરવામાં આવ્યા હતા.
બે મિનિટ, બે મિનિટ રહેજો ભાઈ.
નહીં, મને મેં આવ્યો પછી ખબર પડી. મને કે કિશોરભાઈ હેન્ડલ કરે એટલે કહી દીધું હોય, પણ અમે ફિક્સ એક પર્ટિક્યુલર માણસને જવાબદારી જ આપી દેવી છે. અમે એનો ઇન્ચાર્જ જ બનાવી દેવો છે, ઇન્ચાર્જ જ મૂકી દઈએ. પ્રેસ મીડિયાનું જે નામ એ નહીં.
આજરોજ ભાવનગર કૃષ્ણકુમાર સિંહજી એપીએમસીની ચૂંટણી માટે ફોર્મ ભરવાની તારીખ આજ હોય. માનનીય અમારા જિલ્લા ભાજપ દ્વારા અધ્યક્ષ આરસીભાઈ મકવાણાના માતુશ્રીનું અવસાન થયેલું હોય અને આજ એનું બેસણું હોય અને એના ભાગરૂપે અમે ત્રણેય મહામંત્રી જવાબદારીમાં, મારી સાથે મહામંત્રી સીપીભાઈ, બીજા મહામંત્રી ભરતભાઈ મેર જવાબદારીમાં હોય અને આજની ખેડૂત પેનલમાંથી દસ અને વેપારી પેનલમાંથી ચાર ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા મુજબ અમે ફોર્મ ભરવા જવાના છીએ.
સાહેબ, ચાલુ રાખો. સાહેબ, ખાસ કરીને ભાવનગર યાર્ડની વાત કરીએ, છેલ્લા ઘણા સમયથી ધણીધોરી વગરનું ચાલે છે, ખેડૂતો પરેશાની ભોગવે છે. ડુંગળીનો સૌથી મોટો પ્રશ્ન છે, સવા મહિનો થઈ ગયો, નિકાસબંધીની વાત છે, ખેડૂતો અત્યારે પણ નીચે હોબાળો કરે છે. નવું બોડી આવશે, પહેલું કામ શું કરશે?
બસ જે રાબેતા મુજબ પ્રશ્ન છે એનું સોલ્યુશન સરકારમાં બેસીને અમે તત્પર કરવા તૈયાર છીએ.